Radhe Govinda. Welcome to the Granth Gyan. Like, share and subscribe. હું છું અંકિત અને આજે તમારી સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ. પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. અહીં શરૂઆત થાય છે ધૃતરાષ્ટ્રના પ્રશ્નોથી. તેઓ જાણવા માંગે છે કે યુદ્ધમાં શું થઈ રહ્યું છે, એમનો પુત્ર દુર્યોધન અને એમની સેના શું કરી રહી છે, સાથે પાંડુપુત્રની સેના શું કરી રહી છે. ત્યારબાદ આવે છે બંને સેનાના શૂરવીરોના વર્ણન અને ત્યારબાદ આવે છે અર્જુનનો વિષાદ, એટલે કે એમનું દુઃખ, એમની સમસ્યા, એમનું ધર્મ સંકટ. તો ચાલો સાંભળીએ અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર ઉવાચ, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અર્થાત ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ માટે એકત્રિત થયેલા મારા અને પાંડુપુત્રની સેના શું કરી રહી છે? ધૃતરાષ્ટ્ર જાણવા માંગે છે કે યુદ્ધ સ્થળ પર શું થઈ રહ્યું છે. ધૃતરાષ્ટ્ર આંધળા હતા, જોઈ શકતા નહોતા, પરંતુ આંખોથી આંધળા હતા, મન અને મસ્તિષ્કથી નહીં. એમને ખબર હતી કે તેઓ ધર્મની સાથે નથી, કેમ કે ધર્મ તો ત્યાં હોય છે જ્યાં શ્રી કૃષ્ણ હતા. પરંતુ તેમને પોતાના પુત્ર મોહમાં શાંતિની જગ્યાએ યુદ્ધને પસંદ કર્યું. એમને એ પણ જાણતા હતા કે આ યુદ્ધને જીતવું સરળ નહીં હોય. મિત્રો, આપણે પણ આપણા જીવનમાં જ્યારે કંઈક ભૂલ કરીએ છીએ ત્યારે આપણે પણ સમજી રહ્યા હોય છે કે આપણે જે કર્યું છે તેનું પરિણામ કદાચ સારું ના હોય. આવું જ ધૃતરાષ્ટ્રની સાથે થાય છે. એ પણ આવા ડર અને આશંકામાં દેખાય છે. સંજય ઉવાચ, દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમ બ્રવીત. અર્થાત સંજય આંખો દેખી સ્થિતિ જોઈ અને ઉત્તર આપે છે, હે રાજન, દુર્યોધન પાંડવોના વ્યૂહને જોઈ રહ્યા છે અને આ વાત ગુરુ દ્રોણાચાર્યને જઈને કહે છે. સંજયને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થયેલી હતી, તેથી તેઓ યુદ્ધથી દૂર હોવા છતાં પણ યુદ્ધને જોઈ શકતા હતા. એમને જે જોઈ શકતા હતા એ જ કહેતા હતા, એમાં તે પોતાની તરફથી કંઈ જ કહેતા નહોતા. ફક્ત આંખોથી જોયેલી સ્થિતિ યુદ્ધની કહી રહ્યા હતા. જેમ આપણે રનિંગ કોમેન્ટ્રી સાંભળીએ છીએ તેમ જ સમજી લ્યો.
એ એમની દિવ્ય દ્રષ્ટિ એટલે કે ડિવાઇન વિઝનનું કમાલ હતું, જેથી કરીને આપણને ગીતા સાંભળવા મળી. પશ્યતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહિતીમ ચમુ વ્યૂઢમ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અર્થાત હે આચાર્ય, દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન તમારો જ બુદ્ધિમાન શિષ્ય છે. પાંડુપુત્રની બહુ મોટી ભારી સેનાની વ્યૂહાકાર રચના ધૃષ્ટદ્યુમ્ને જ કરી છે. વ્યૂહાકાર રચનાનો મતલબ થાય કે એક વિશેષ પદ્ધતિથી સેનાના યોદ્ધાઓ ઊભા છે. એક એવો વ્યૂહ કે જેની અંદર ઘૂસવું અસંભવ હોય અને કોઈ તેમાં ઘૂસવામાં સફળ થઈ પણ જાય છે તો એ ક્યારેય બહાર ન આવી શકે. મિત્રો, આપણે પણ જ્યારે શત્રુ અથવા સમસ્યાને જોઈએ છીએ ત્યારે તે આપણને બહુ મોટી અને વિકરાળ દેખાય છે અને મનમાં એક ડર હોય છે કે જેમ તેમ કરીને આપણે અંદર ઘૂસી પણ ગયા તો શું થશે, શું આપણે બહાર આવી શકીશું, શું આપણે જીતી શકીશું? આવા જ વિચારોથી દુર્યોધન પણ ગુજરી રહ્યા છે. અત્ર શુરા મહેશ્વાસા ભીમ અર્જુન સમાયુધિ યુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથા ધૃષ્ટકેતુશ્ચેકિતાન કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતીભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ યુધામન્યુશ્ચ વિક્રાંતા ઉત્તમોજાશ્ચ વીર્યવાન સુભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવી મહારથા. અર્થાત આ ત્રણ શ્લોકમાં દુર્યોધન એ પાંડુપુત્રની સેનાના મહાન યોદ્ધાઓના નામ લઈ રહ્યો છે. જ્યારે પણ યુદ્ધ થાય છે તો તમે તમારી સામે ઊભેલી સેનાના યોદ્ધાઓને ઓળખો છો અને પારખો છો. આવું જ દુર્યોધન પણ કરી રહ્યો છે. દુર્યોધન ગુરુ દ્રોણાચાર્યને કહે છે, મોટા મોટા ધનુષ્ય ધારણ કરનાર તેમજ યુદ્ધમાં ભીમ અને અર્જુન સમાન શૂરવીર સાત્યકી અને વિરાટ તેમજ મહારથી રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ ચેકિતાન અને બળશાળી કાશીરાજ, પુરજિત અને કુંતીભોજ, મનુષ્યમાં શ્રેષ્ઠ શૈબ્ય, પરાક્રમી યુધામન્યુ, બળવાન ઉત્તમોજા, સુભદ્રપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો મહારથી છે. એનાથી આપણને એ જાણવા મળે છે કે શત્રુ હોય કે શત્રુ જેવી સમસ્યા, તેના વિશે આપણે બધું જ જાણતા હોવા જોઈએ. મિત્રો, સમસ્યાના દરેક પહેલુ વિશે આપણને ખબર હોવી જોઈએ. સમસ્યાના દરેક પાર્ટ અને દરેક અંગ વિશે આપણે જાણતા હોવા જોઈએ. જેમ કે દુર્યોધન પણ એ જ કરી રહ્યા છે. અસ્માકમ તુ વિશિષ્ટાય તાન્નિબોધ દ્વિજોત્તમા નાયિકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થ તાન બ્રવીમિતે.
અર્થાત દુર્યોધન આગળ કહે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે પાંડવોની સેનાના યુદ્ધ વિશે તો જોઈ લીધું, હવે આપણી સેનામાં જે જે સેનાપતિઓ છે તેના વિશે પણ જાણી લ્યો. ગુરુ દ્રોણાચાર્યની જાણકારી માટે શત્રુની સેના પછી દુર્યોધન એ પોતાની સેનાના જે જે સેનાપતિઓ છે તેના વિશે કહે છે. સમસ્યા વિશે બધું જ જાણી લીધા પછી વારો આવે છે આપણા પક્ષમાં વિચારવાનો. એ જાણવાનું હોય છે મિત્રો કે તમારી પાસે કયા કયા સ્ટ્રોંગ પોઈન્ટ છે, તમે કઈ વાતમાં મજબૂત છો, જેથી કરીને તમે સમસ્યા ઉપર વિજય પ્રાપ્ત કરી શકો. જેમ તમે સમસ્યાના દરેક પહેલું વિશે વિચાર્યું તેમજ તમારે પોતાનું પણ આંકલન કરી લેવું જોઈએ. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમતિંજય અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તી તથૈવ ચ. અર્થાત સૌપ્રથમ દ્રોણાચાર્ય અને પિતામહ ભીષ્મ તેમજ કર્ણ અને સંગ્રામ વિજય કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવ વિશે જાણો. મિત્રો, જેમ આપણે આજના જમાનામાં રિસ્ક અસાઇનમેન્ટ કરીએ છીએ એમ જ દુર્યોધન પણ પોતાની અને શત્રુની સેનાને જોઈ તેના યોદ્ધાઓ વિશે વાતો કરી આગળ થવાના યુદ્ધ માટે તૈયાર થાય છે. ચુનૌતીને આપણે બધી રીતે સમજીને તેના ઉપર વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. ચુનૌતીને આપણે એટલી સારી રીતે સમજી લેવી જોઈએ કે જ્યારે આપણે લડવા જઈએ તો કંઈ નવું ન લાગે, કંઈ સરપ્રાઈઝ ન આવે. યુદ્ધ હોય કે ચુનૌતી, સરપ્રાઈઝ તમને હરાવી શકે છે. Radhe Govinda. હું છું અંકિત. આ વિડીયોમાં ભગવદ્ ગીતા અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ એના 8 શ્લોકોનું વર્ણન છે. ત્યાર પછીનું વર્ણન અમારા બીજા વિડીયોમાં આપેલું છે. જો તમને અમારા દરેક વિડીયો પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે સૌપ્રથમ નિહાળી શકો. રાધે રાધે.